ચાલો ખેડૂત મિત્રો, મારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 24/1/2025 શુક્રવાર. પહેલાં તો તમને એક વાત જણાવી દઉં ખેડૂત મિત્રો, કે જ્યારે તમે વિડીયો ચાલુ કરો જોવાનું ત્યારે તમે પહેલાં અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો આજે આપણે અંદાજિત આવક જોઈએ બોટાદ યાર્ડની. તો અંદાજિત આવક છે
અમારો પીડ્યો છે, એમનામ જ પીડ્યો છે.
30થી 35 હજાર મણની આવક દેખાઈ રહી છે ખેડૂત મિત્રો. ટેમ્પાની લાઈન ત્રીજી ચાલુ છે, મોટા વાહનની એક લાઈન પૂરી થઈ ગઈ છે. આપણે કાલના ભાવ જાણીએ જોઈએ તો કાલના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1400થી લઈને 1450 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1450થી લઈને 1510 લગીના રહ્યા હતા. આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તમને રોજે જ આવા વિડીયો જોવા મળશે. તો ચાલો હવે ખેડૂત મિત્રો આપણે જોઈશું હરાજી.
નડાળા નજીક
12 5 7 6 68 68 રૂપિયા ઉમૈયા ઉમા લખો
1468 ઉમા સેલ
1468, 1468,
1468 રૂપિયા ઉમા.
61 1461.
હાલો ભાઈ, 1400 રૂપિયા, 1400, 80 પાકા તારા. 80 રૂપિયા, 80 રૂપિયા, 80 1 2 85 86 70 રૂપિયા, 85 રૂપિયા, 86 70 88 88 રૂપિયા, 88 રૂપિયા ઉમા લખો.
1488 ઉમા સેલ.
1488, 1388, 1388,
હાલો ભાઈ, દેવગઢ એક જ કરો ભાઈ, ફૂલ ગેરંટી. નજીક નજીક.
1400 રૂપિયા નેવ ખરા 91 92 95 95 રૂપિયા લખો. સત્યમ
1395 સત્યમ.
1395, 1395,
51 52 55 60 51 61 રૂપિયા વૃંદાવન લખો. 1461, 1461 રૂપિયા વૃંદાવન.
1461 વૃંદાવન.
1461, 1461,
મારો ભાઈ હાલો ભાઈ, 1400 1430 31 32 32 37 40 41 42 45 50 51 52 55 56 57 58 59 61 62 13 64 5 5 67 66 ને ધર્મા 1466.
1466, 1466,
50 59 60 રૂપિયા
એવું છે, લખી નાખ મારું. હાલ લાખ લાખ મારું લાખ કઈ ભાઈ સુપર નંદલાલ હિંમતલાલ
1461 બાલાજી.
1461, 1461,
તમે સામે
વેકવડિયા.
1400 પાકા તારા. 1400 રૂપિયા, 1400 રૂપિયા સત્યમ લખી નાખો. 1400 રૂપિયા.
1400 સત્યમ.
1400 પૂરા, 1400 પૂરા,
હાલો ભાઈ, હાલો ને 13 1470, 1470 રૂપિયા 70, હા પાકા 70 70 રૂપિયા લક્ષ્મી લખો. 1470.
લક્ષ્મી ઓલા યાર્ડમાં રાજુ.
1470, 1470,
હાલો ભાઈ ભાડા, હાલો ભાઈ ભાડા.
હાલો ભાઈ,
જગા
1400 રૂપિયા, 1480 ખરા. 80 85 85 85 રૂપિયા, 85 રૂપિયા બાલાજી લખો.
જગા 85 બાલાજી.
1385, 1385,
આય ભાડા ભાઈ સુપર.
હાલો ભાઈ, 1421, 1401 રૂપિયા, 1 રૂપિયા, 1 રૂપિયા, 1 1401.
સારું છે ભાણેજડા.
આ 11 રૂપિયા, આ 11 રૂપિયા, 11
સારું છે, સારું છે.
1400 રૂપિયા, 1400 રૂપિયા, 95 રૂપિયા બાલાજી હાલ 1395.
95 બાલાજી.
1395, 1395.
હાલો ભાઈ 1421, 1401.
હા, બાલાજીમાં
એક નંબર હો. 21 રૂપિયા લોકો સીતારામ 1400.
1421 સીતારામ.
1421, 1421.
1370, 70, 72, 1378,
અળાવશે, અળાવશે, નજીક છે,
1378, 1378.
નજીક નજીક.
હાલો 1400, 1400 રૂપિયા, 1401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 અહીંયા 16 રૂપિયા, 16 રૂપિયા અમૃત લખો 1400.
1416, 1416.
80 રૂપિયા અમૃત લખો 1300. હાલો 1380, 1300.
1370, 1370.
હાલો ભાઈ 14 11, 1400 ને 11 રૂપિયા, 11 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા પટેલ પ્રેસ લખો.
1421, 1421.
બગડો.
હાલો બાલા 1380, 1380,
1380 બાલાજી.
1380, 1380.
સારું છે, એક ધારું.
28, 29, 30, 31, 32, 34, 35, 36, 36 રૂપિયા લખો ઉમા 1436.
1436, 1436.
હાલો બાલા 1400, 1400 રૂપિયા, 1400 80 પાકા તમારા 80 1 2 85 86 78 89 90 આપી દો.
નજીક, પાણવી વાળાના નજીક. સુપર. સારું છે, સારું છે.
91 રૂપિયા એમજી લખો, 91 રૂપિયા.
આયા.
1391, 1391.
અરે પણ આ રહ્યું, હાલો ને જોઈ.
55,
ના ના, કાંઈ છે ને આમ તો હવે
70, 71, 72, 73, 74, 75,
આયા તમે જોવો છો તો તમને કોકના ઓલે હાલો છો.
કિસાન લોકો 1400.
1478, 1478.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 11, 12, 13, 14 અહીંયા 14 રૂપિયા, 14 રૂપિયા સીતારામ લખો 1414.
1414, 1414.
સારું છે, નજીક. હાલો ભાઈ, નિંગાળા નિંગાળા આમનું છે દાદાનું નિંગાળા અહીંયા.
90 રૂપિયા લખો અહીંયા સત્યમ લખ 90 રૂપિયા, 90 રૂપિયા સત્યમ.
1390, 1390.
80 રૂપિયા, 80 75 રૂપિયા લખો બાલાજી 1375.
1375 બાલાજી.
1375, 1375.
હાલો બાના 1421, 1421, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41 પટેલ પ્રેસના 41, 42, 43, 44, 45, 46, 46, 46, 46 આપી દઉં છે. આ પટેલ પ્રેસ લખો 1446.
1446, 1446.
આ 1370, 1370 60 પાકા તારા 60 1 12 5 70 71 72 73 74 74 રૂપિયા જાનકી લખો 1374.
1374, 1374.
1401 રૂપિયા હવે 1400 1400 રૂપિયા હવા છે 1400, 1 2 3 4 5 6 7 8 9 10, 10 રૂપિયા સીતારામ 1410.
1410, 1410.
સીતારામ 1410 રૂપિયા.
ફૂલ ગેરંટી, ફૂલ ગેરંટી.
1400 રૂપિયા. આ 1400 રૂપિયા 1490 રૂપિયા.
સારું છે હો, સારું છે.
80 ખરા.
80 કરો ને ભાઈ.
80 રૂપિયા જાનકી લખી નાખી 80.
હા, એમ સારું છે.
1380, 1380.
હાલો ભાઈ, ચૌદ તરી, 1430 રૂપિયા તરી. 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, શેઠના 41, 41, 41 રૂપિયા. એટલા જ તમને પૂછ્યું ને, 41 રૂપિયા.
1441, 1441.
તમારા જ હતા, પણ તમે બે ગયા પછી મેં તમને પૂછ્યું કે ભાઈ શેઠને આપવું છે તો આપવું એમ, તમારી ઉપર આધાર હતો. હાંકવા ન હાંકવા એમ. 1440, 40 પાકા, 41, 42, 45, 46, 50, 51, 51 રૂપિયા, 51 રૂપિયા, 52, 53, 54, 55, 55 રૂપિયા પટેલ પ્રેસ, 1455.
1455, 1455.
1401, 1401 રૂપિયા, 1 રૂપિયા, બાલાના પાકા 11, 11 રૂપિયા, 11 રૂપિયા બાલાજી લખો, 1411.
1411, 1411.
હાલો ભાઈ, 1440, 1440 રૂપિયા, 40 તરી પાકા તારા 30 રૂપિયા, 31, 32, 32, 36, 37, 38, 40, 40 રૂપિયા સીતારામ લોકો, 1440.
1440, 1440.
1450, 1450.
વસ્તુ છે, વસ્તુ એક ધારો.
એ 40 ખરા. હાલો ભાઈ, 41, 42, 45, 46, 50, 51, અમૃત, 51, 51, 51 રૂપિયા, 51 રૂપિયા, 51 રૂપિયા અમૃત લે, 1451.
સારું છે. 1451 અમૃત.
1451, 1451.
ભાઈ માંડાભાઈ હરિયાળી એક જ ધારું આવશે જયંતિભાઈ, ટ્રેડિંગ છે પણ ફૂલ ગેરંટી આવશે.
હાલો ભાઈ, આ 1440, 1440, તરી પાકા તારા, તરી પાકા, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 41, 41 રૂપિયા, 41 રૂપિયા સીતારામ લખો, 1441.
છે મોડું નહીં આવે. એક જ ધારું આવશે કાલ ઘોડી.
1441, 1441.
41 હળદર ગામ વટી સીતારામ.
75, 76, 80, 81, 80, 83, 84, 85, તારા ધર્મ 85 રૂપિયા, 85 રૂપિયા બાલાજી, 1485 રૂપિયા ધર્મ.
સીતારામ હળદર ગાયકા.
1485, 1485.
હાલો ભાઈ, 1430, 1430 રૂપિયા પર 1 રૂપિયા, 1 રૂપિયા, 1 રૂપિયા, 1 સીતારામ લખી નાખો, 1400.
1421, 1421.
અનિલભાઈ મુકેશભાઈ બોડી એક જ ધારું આવશે ભાઈ બોડી.
1401, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 15 રૂપિયા, 17 રૂપિયા, 17 રૂપિયા અમૃત.
17 રૂપિયા અમૃત.
1417, 1417.
હાલો ભાઈ બોટાદ છે ભાઈ.
સીતારામ, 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 17 રૂપિયા સીતારામ.
17 રૂપિયા સીતારામ.
આ 1440
એક જ ધારું આવશે ભાઈ, ફૂલ ગેરંટી છે ભાઈ.
રૂપિયા,
સીતારામ.
21 રૂપિયા, 21 રૂપિયા, 22, 23, 24, 24 રૂપિયા સીતારામના, 24, 24 રૂપિયા સીતારામ.
1424, 1424.
50, 1450, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 40, 40, 41, 42, 45, 50, 51, 51 રૂપિયા બાલાના, 51 રૂપિયા બાલાજી, 1400.
1451, 1451.
પણ કહો છું, તમારે કહો છું પછી.
બેલા બેલા હાલો ભાઈ.
આ 1421, 1401 રૂપિયા, 11 ખરા. આ હું થયું ભાઈ? ભાઈ 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 17 રૂપિયા.
1417, 1417.
1417 સીતારામ.
1400 પૂરા, 1400 પૂરા.